કેશોદ શહેરી વિસ્તારનો દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ નગરપાલિકા કચેરીમાં યોજાયો. કેશોદના નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓનો લાભ ઝડપથી, તકલીફ વિના પ્રાપ્ત થાય અને તેમના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે તાકીદે નિવારણ થાય તેવા આશયથી ગુજરાત સરકારે સેવા સેતુ કાર્યક્રમ શરૂ કર્યો છે. Story report by Jagdish Yadav, Junagadh.
સામાન્ય વહીવટ વિભાગની સૂચના મુજબ શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ યોજવા માટેની સૂચના થઈ આવેલ હતી, જે અન્વયે આજરોજ કેશોદ નગરપાલિકામાં ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રથમ સેવા સેતુનું આયોજન કરવામાં આવેલું છે. શહેરી વિસ્તારના આ સેવા સેતુમાં રાજ્ય સરકારના જે તેર વિભાગો છે તેની કુલ મળીને પંચાવન સેવાઓ આજે નાગરિકોને એક જ સ્થળેથી મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું છે. સેવા સેતુનો હેતુ રાજ્ય સરકાર તરફથી અપાતી જે જે યોજનાઓના લાભ છે, સેવાઓ છે તે નાગરિકોને એક જ સ્થળે અને એક જ દિવસમાં મળી રહે તે મુજબ વહીવટી પારદર્શકતા વધે એ માટેના આયોજન કરવામાં આવેલ છે. અને કેશોદ નગરપાલિકાના આજના સેવા સેતુમાં માનનીય ધારાસભ્યશ્રી, આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબ, મામલતદારશ્રી અને નગર ટીમ તથા મામલતદારની ટીમ ઉપસ્થિત રહી હતી. પાલિકાના આ સેવા સેતુમાં સરકારશ્રીના વિવિધ વિભાગો પણ હાજર છે અને આજના દિવસે નાગરિકોની જે જે સેવાઓ, નાગરિકોને જે સેવાઓનો લાભ લેવાનો છે તે આજે તેમની જે તેનો આજે એક જ સ્થળેથી અને એક જ દિવસમાં નિકાલ કરવામાં આવશે. અને આજના સેવા સેતુમાં વિવિધ વિભાગો જે હાજર રહેલા છે, સરકારશ્રીના વિવિધ વિભાગો પણ હાજર રહેલા છે અને નાગરિકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક, ખૂબ જ ભીડ જોવા મળી રહી છે અને નાગરિકો પણ ઉત્સાહપૂર્વક આ સેવા સેતુમાં ભાગ લઈ રહ્યા છે.